રાજણ વિસ્તારમાં આવેલ રેવાનગરમાં સ્થળાંતર બદ્રી નારાયણ મંદિર સામે આવેલ લોકોને કરાયા સ્થળાંતર

વર્ષોથી રહેતા પરિવારો ચોમાસા દરમિયાન આ પરિસ્થિતિનો સામનો કરતા હોય છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ જી પુણેશભાઈ જી આજે ઉકાઈ કાકરાપા ડેમમાંથી લગભગ બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન હિતેશભાઈ અને બધી ટીમ મળીને અમને કરી રહ્યા છે લોકોમાં એક ચિંતાનો વિષય છે આગામી ચોવીસ કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે એના આધારે પછી થોડોક નિર્ણય થશે હાલ કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું વીસ પરિવાર જે અહીંયા આપણે રાખવામાં આવ્યા અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પેલા મેળવવા માટે